દમદાર ખબરમાં વાત કરીએ છોટાઉદેપુરની, તો પાવી જેતપુરમાં બ્રિજ ડાયવર્ઝન બોડેલીથી કરવામાં આવ્યો છે અને છોટાપુર નેશનલ હાઈવે છપ્પન ઉપર ભારજ નદી ઉપર તૂટી ગયેલા બે વર્ષ અગાઉનો બ્રિજનું સમારકામ નહીં થતા વિપક્ષી નેતાઓ દ્વારા વિરોધ નોંધાવ્યો હતો. છોટાઉદેપુરના ભાજપના સાંસદ જશુભાઈ રાઠવાએ બ્રિજ ડાયવર્ઝન તૂટ્યા ત્યારથી જ બ્રિજ ડાયવર્ઝનની મુલાકાત લીધી નથી તેવા પ્રદર્શન કર્યા હતા. પાવી જેતપુર સિહોદ ભારજ નદી પાસે આવેલા ગામડાઓના વિદ્યાર્થીઓને જીવના જોખમે બાજુમાં આવેલા રેલવે ઉપર પસાર થઈ અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. બોડેલી, પાવી જેતપુર, છોટાઉદેપુરના તમામ રોજગાર ધંધા વેપારીઓ, ખેડૂતો એમના રોજગાર ધંધા બેસી જતા બે થી ત્રણ વર્ષથી છોટાઉદેપુર જિલ્લામાં રોજગાર ધંધા ઉપર મોટી અસર જોવા મળી રહી છે. વડોદરા ગંભીરા બ્રિજ તૂટ્યાના ચાર દિવસમાં નવા બ્રિજ બનાવવા માટે રૂપિયા બસો બાર કરોડ રૂપિયા મંજૂર કર્યા છે અને છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર પાસે નેશનલ હાઈવે ઉપર સિહોદ ભારજ નદી પાસે બ્રિજ તૂટ્યા બે થી ત્રણ વર્ષ થઈ ગયા છે, પણ હજુ તંત્ર દ્વારા આશ્વાસન આપી રહ્યા હોય તેમ આદિવાસી વિસ્તારના લોકોએ વાત કરી રહ્યા છે. અનેક લોકોએ ચર્ચા કરી રહ્યા છે કે છોટાઉદેપુર જિલ્લાના નેતાઓનું રાજ્ય કક્ષાએ પણ કંઈ ઉપજતું નથી એવું સાબિત થઈ રહ્યું હોય તેવી અનેક લોકોએ ભારે અવાજ ઉઠાવ્યો છે.
છોટાઉદેપુર જિલ્લો ચાલુ વર્ષે કોઈ જગ્યાએ કોઈ યુદ્ધ કરવા આવવાનો એ રીતે બધી જગ્યાએથી સંપર્ક વિહોણો થઈ ગયો છે. પ્રજા ત્રાહિમામ છે, વેપારીઓ ત્રાહિમામ છે, ખેડૂતો, વિદ્યાર્થીઓ તમામ ક્ષેત્રે નિષ્ફળ ગયેલી આ ભાજપની સરકાર. આ સરકારે આ જિલ્લાને એટલો બધો નજરકેદ કરી દીધો છે કે બે વર્ષ આગળ આજે ભારત નદીનો પુલ તૂટી ગયો, ડાયવર્ઝન બનાવવામાં આવ્યું, ડાયવર્ઝન પણ પહેલા વરસાદે નાશ પામી ગયું. આ બાજુ છોટાઉદેપુર જિલ્લાની અંદર એમપીને જોડતો એ બાજુ પુલ એક જમીનદોસ્ત થઈ જવાની તૈયારીમાં છે. આ બાજુ પાવીની બાજુમાં એક ગરનાળું તૂટી જવાની તૈયારીમાં, અમારો આ રતનપુરવાળો પુલ પણ જર્જરિત હાલતની અંદર, પેલી બાજુ બોડેલીવાળો પુલ એ પણ નાશ પામવાની તૈયારીમાં. તો હવે આપણા ગુજરાતના આપણા સીએમ અને અમારા એવા
છોટાઉદેપુર જિલ્લામાં આ નેશનલ હાઈવે છપ્પન ઉપરનો ડાયવર્ઝન બીજી વખત તૂટી ગયો, જે સાડા ચાર કરોડ રૂપિયાનો હતો એ પહેલાં પણ તૂટી ગયો. ત્યાં નાળું બેસી ગયું અને અહીંયા વિદ્યાર્થીઓ પરેશાન છે, વેપારીઓ પરેશાન છે, ખેડૂતો પરેશાન છે, દરેક આવજા કરનારા બધા જ પરેશાન છે. પણ આ પ્રકારની સ્થિતિ થઈ તો પણ અહીંના સાંસદ જસુભાઈ અને ધારાસભ્યો આજ દિન સુધી આ ડાયવર્ઝન જોવા માટે આવ્યા નથી, નાળું તૂટી ત્યાં જોવા માટે આવ્યા નથી. એટલે અમે આજે આ બોર્ડ મારીને એમને અહીંયા આવવા માટે સ્વાગત કરે કે અહીં ખબર અંતર.
અને જો તમારી ઓકાત અને તાકાત ના હોય તમે ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે, તો તમે રાજીનામું આપી દો. જે બોલી શકે, લડી શકે અને સમાજ માટે કામ કરી શકે એવાને તમારે મોકો આપવો જોઈએ અને તમારે તાત્કાલિક આના રાજીનામા આપવા જોઈએ. અને અમારી માંગ આજે રોડની અંદર જે ખાડા પડ્યા છે, ડાયવર્ઝનની અંદર જે ખાડા પડ્યા છે, જ્યારે આ સિહોદ બ્રિજ બનાવવા માટે જે કોન્ટ્રાક્ટર આવ્યા છે એવું કહે છે કે હું આ પંદર દિવસની અંદર ડાયવર્ઝન બનાવી દઉં, ત્યારે આ જે કોન્ટ્રાક્ટરને અહીંના કહેવાતા નેતાઓ કેમ દબાઈ રાખ્યો છે? એમની ટકાવારી લેવા માટે દબાઈ રાખ્યો છે કેમ નહીં? આ જ્યારે આ આ જેતપુરનું સામાન્ય એક ગરનાળું બેસી ગયું છે તો એની હાલત પણ તાત્કાલિક રિપેરિંગ થઈ જાય છે, પરંતુ આ નેતાઓ અને આ તંત્ર બિલકુલ નમાલું પેદા થયું છે, તેથી આ લોકોને હાલાકી વેઠવી પડે છે. ત્યારે આ કામો તાત્કાલિક પૂરા થાય, તાત્કાલિક શરૂ કરે, તાત્કાલિક એનો સર્વે કરે અને આ જે લોકોની સમસ્યા છે એ દૂર થાય એવી અમારી લાગણી અને માંગણી છે.
નિવેદનો નિવેદનો તો બહુ થયા, હવે આ છેલ્લો પ્રયાસ બાકી હતો એમને બોલાવવાનો, એ કરી રહ્યા છે અમે. અને વધુ નહીં કહેતો, પણ આ જે ડ્રાઈવરજન છે એને તાત્કાલિક ધોરણે ચાલુ કરે એવી જ અમારી માંગ છે. કરવું હોય ને તો બધું અઠવાડિયાની અંદર બી થઈ જાય એવું છે, પણ આ સરકારની નીતિ જ કંઈ અલગ છે કે જે છોટાઉદેપુર જિલ્લો ટ્રાઇબલ બેલ્ટ આદિવાસી વિસ્તાર છે એના માટે આ ભોગ ભોગવી રહેલા છે એવું લાગી રહ્યું છે અમને. કોન્ટ્રાક્ટરો અમને એવું જાણવા મળ્યું છે કે ત્રણથી ચાર દિવસની અંદર અમે આ ડ્રાઈવરજન ચાલુ કરી આપીએ, પણ આ અધિકારીઓ અને આ નેતાઓ છે ને એમને વર્ક ઓર્ડર આપતા નથી એવું વાયકા ચાલુ રહી છે, લોકવાયકા. એના લીધે અમે એ બી ખાસ કહેવા માંગીએ છીએ કે એનું તાત્કાલિક એનું નિવારણ.